નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આપણે આભા કાર્ડ ઘરે બેઠા કેવી રીતે બનાવવું તે જોઈશું. તે પહેલાં આભા કાર્ડ એટલે શું તે આપણે જાણીએ. આભા કાર્ડનું ફૂલ ફોર્મ એ Ayushman Bharat હેલ્થ એકાઉન્ટ છે, આભા છે. તેને Digital Health ID પણ કહેવાય છે. આભા નંબર એ ચૌદ આંકડાનો નંબર છે જે તમને ભારતના ડિજિટલ હેલ્થકેર ઇકોસિસ્ટમના સહભાગી તરીકે અનન્ય રીતે ઓળખાશે. આભા નંબર તમારા માટે એક મજબૂત અને વિશ્વાસપાત્ર ઓળખ સ્થાપિત કરશે જેને સમગ્ર દેશમાં આરોગ્ય સંભાળ પ્રદાતાઓ દ્વારા સ્વીકારવામાં આવશે. P H R (personal health record) applications માટે સીમલેસ લાઇન સાઇન અપ કરો, જેમ કે health data sharing, ABHA, A B D M application વગેરે. એટલે કે તમારો મેડિકલ હેલ્થ રેકોર્ડ આ કાર્ડ રાખશે. હવે આપણે આ વિડીયોમાં આભા કાર્ડને ઘરે બેઠા કેવી રીતે બનાવવું તેની આપણે વિગતવાર માહિતી મેળવીશું અને તમે વિડીયો જોઈને ઘરે બેઠા બનાવી શકો છો. સૌપ્રથમ તો અહીં તમે ગૂગલમાં આવી જાઓ. ગૂગલમાં તમારે આભા કાર્ડ સર્ચ કરવાનું રહેશે. જેવું તમે આભા કાર્ડ સર્ચ કરશો એટલે અહીં તમને જે પ્રથમ વેબસાઇટ છે, જ્યાં મેં ગોળ માર્ક કરેલું છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે આ ટાઈપનું હોમપેજ ખુલશે. તે હોમપેજમાં જ્યાં મેં રાઉન્ડ માર્ક કરેલું છે ક્રિએટ આભા નંબર, તેના પર ક્લિક કરો. ત્યાં ક્લિક કર્યા બાદ તમને બે ઓપ્શન આવશે, Create your ABHA number using Aadhaar card અને બીજું ડ્રાઇવિંગ લાઇસન્સ. તમે બંનેમાંથી કોઈપણ ડોક્યુમેન્ટથી તમે આભા કાર્ડને જનરેટ કરી શકો. તો સૌપ્રથમ રાઉન્ડ માર્ક કરેલ છે ત્યાં આધાર કાર્ડથી આપણે બનાવીશું, ત્યાં ક્લિક કરો. ત્યારબાદ તમને આ ટાઈપનું આખું મેન્યુ ખુલશે, જેમાં આધાર કાર્ડ ઉપર આપણે બનાવીએ છીએ તો નીચે જ્યાં રાઉન્ડ માર્ક કરેલ છે ત્યાં તમારા આધાર કાર્ડ નંબર દાખલ કરો. ત્યારબાદ નીચે જ્યાં અગ્રીનો ઓપ્શન છે ત્યાં શરતો વાંચીને I agree પર ક્લિક કરવું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે એક તમને કેપ્ચા આવશે, જે રાઉન્ડ માર્ક કરેલ છે તે ખાનામાં કેપ્ચાને ફિલ કરો. અહીં કેપ્ચા ગુણાકારનો છે તો એ રીતે તેનો આન્સર લખો. ત્યારબાદ નેક્સ્ટ. ત્યારબાદ અહીં તમને એક આધાર નંબર પર ઓટીપી જશે, તે ઓટીપી દાખલ કરી તમારે અહીં મોબાઈલ નંબર દાખલ કરવા. ત્યારબાદ નેક્સ્ટ ક્લિક કરવું. પહેલાં જે રાઉન્ડ માર્ક કરેલું છે તે ઓટીપી એન્ટર કરવા. ત્યારબાદ જ્યાં ત્યાં રાઉન્ડ માર્ક કરેલું છે ત્યાં મોબાઈલ નંબર અને ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ અહીં જ્યાં તમને રાઉન્ડ માર્ક કરેલું છે તે તમારા મોબાઈલ નંબર જે દેખાઈ રહ્યા છે તે જોઈ લેજો, બરાબર છે. ત્યારબાદ વેરીફાઈનું બટન છે ત્યાં ક્લિક કરવું. ત્યારબાદ જેવું વેરીફાઈ બટન પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડનો ઓટીપી સેન્ડ થશે. ઓટીપી સેન્ડ થયા બાદ તે ઓટીપી અહીં ફિલ કરી નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ અહીં તમને ઈમેલ આઈડી એડ કરવાનો ઓપ્શન આવશે. અત્યારે તમારે ન કરવી હોય તો તમે સ્કીપ ફોર નાવ કરી શકો છો અથવા અહીં એડ કરીએ તેને વેરીફાઈ કરી લેવી. ત્યારબાદ અત્યારે આપણે આને સ્કીપ કરીએ. સ્કીપ કરી અહીં તમને એક નવો કોલમ આવશે કે જેમાં કહેશે કે એન્ટર તમારું આભા એડ્રેસ. અહીં તમે જેમ કે કોઈ પણ એકાઉન્ટ યુઝ કરો છો, ગૂગલ પે છે, કેમ તમારા નામનું કોઈ પણ તમે આઈડી બનાવો, ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમે જે રીતે લખતા હોય તે રીતે, એવી રીતે તમારે અહીં આઈડી એન્ટર કરવાનું રહેશે. સજેશન પણ તમને નીચે બતાવશે. તે રીતે તમારું આઈડી બનાવી એન્ટર કરી તમારે ક્રિએટ આભા ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્રિએટ આભા પર ક્લિક કરશો એટલે તમારું આભા કાર્ડ બની જશે. કંઈક આ ટાઈપનું આભા કાર્ડનું ઇન્ટરફેસ હશે, બરાબર. જેમ તમે નીચે સ્ક્રોલ કરશો આખી તમને બધી માહિતી આવી જશે. હવે આને તમારે ડાઉનલોડ પણ કરી શકો છો અને પ્રિન્ટ પણ કરી શકો છો. ડાઉનલોડના બટન પર ક્લિક કરશો એટલે આ ટાઈપની એક ફોટો ડાઉનલોડ થઈ જશે. તેની પ્રિન્ટ કાઢી તમે લેમિનેશન કરાવી શકો છો અથવા જો તમારે પીડીએફ ફોર્મેટમાં જોતું હોય તો બાજુનો ઓપ્શન જે પ્રિન્ટ આભાનો છે ત્યાં ક્લિક કરશો તો તમને પીડીએફ ફોર્મેટમાં પણ તમે આને ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતું આભા કાર્ડ ઘરે બેઠા બનાવવું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અવનવા વિડીયો સાથે આપણે મળતા રહીશું હતા અને ફરી આપણે આગલા વિડીયોમાં નવા કોઈ જિલ્લા સાથે મળીશું અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.